હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના. Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કચ્છ નું ફેમસ અને ઔષધીય ગુણોથી ભરપૂર એવું બિજોરાનું અથાણું ફ્રેન્ડ્સ, અને એ પણ બધી જ ટિપ્સ સાથે અને પરફેક્ટ માપ સાથે ફ્રેન્ડ્સ. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આ રીતના બિજોરાના ઝાડ હોય છે અને એની ઉપર બિજોરા થતા હોય છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કચ્છ નું ફેમસ બિજોરાનું અથાણું. તો એના માટે મેં અહીંયા લઈ લીધા છે બે બિજોરા અને વજનની અંદર જોઈએ તો 950 ગ્રામ છે અને મેં ધોઈને લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે એને સમારી લેવાના છે અને છાલ ઉતારવાની નથી, છાલ સહિત આપણે કરવાના છે. આની પહેલાં જે મેં વિડીયો અપલોડ કરેલો તો એ છાલ કાઢીને બનાવેલા અને કચ્છી સ્ટાઇલથી બનાવ્યા હતા. આ આપણે બનાવવાના છે કાઠિયાવાડી સ્ટાઇલ, જે આપણે ગોળ કેરીનું અથાણું બનાવીએ છીએ એ રીતના આપણે બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે એના પીસ પાડી દઈએ. આવી રીતના આપણે એના બે પીસ પાડી દેવાના છે આવી રીતના. અને હવે વચ્ચેથી આપણે બે પીસ પાડીશું. હવે એના આપણે પીસ પાડી દેવાના છે. તો આવી રીતના આપણને જોઈએ એવા આપણે પીસ પાડી દઈશું. પતલા જાડા તમે જે રીતના જોતા હોય ત્યાં તમે પાડી શકો છો, નાના મોટા બી તમે પાડી શકો છો. ફ્રેન્ડ્સ, બધા બિજોરા છે એ મેં આવી રીતના સમારી લીધા છે. હવે આપણે એના જે બી છે એ રિમૂવ કરવાના છે. જે રીતના આમાં બી છે, ખાસ કરીને લીંબુ જેવા જ હોય, લીંબુ કરતાં થોડાક મોટા હોય છે. એટલે આ બધા બી છે આપણે પહેલાં રિમૂવ કરી લઈશું આવી રીતે બધા. ફ્રેન્ડ્સ, બધા બિજોરા હતા એ મેં બી એના રિમૂવ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે બિજોરાને આપણે હળદર અને મીઠું આપીને ભેળવી. હળદર અને મીઠું ભેળવવા માટે મેં અહીંયા મીઠું લઈ લીધું છે. મીઠું છે એ 125 ગ્રામ છે અને પોણી વાટકી છે, અને હળદર છે એ પોણી વાટકી છે અને 50 ગ્રામ છે. હવે થોડા થોડા બિજોરાના જે આપણે ચીરિયા કર્યા છે એ થોડા થોડા આપણે એડ કરતા જઈશું અને હળદર મીઠું આપણે એડ કરતા જઈશું. હવે આની અંદર આપણે થોડું થોડું મીઠું એડ કરતા જઈશું અને થોડી થોડી હળદર એડ કરતા જઈશું. બધું મિક્સ કરી દઈશું. આવી રીતના બધા જ બિજોરા આપણે હળદર મીઠાની અંદર ભેળવી દઈશું. એક વાસણની અંદર આપણે મૂકતા જઈશું. વાસણ છે સ્ટીલનું જ યુઝ કરવું. ફ્રેન્ડ્સ, મને આમાં પૂરેપૂરું 125 ગ્રામ છે એ મીઠું જોયું છે.
અમારે એક જગ્યાએ ટ્રેનિંગ હતી ફ્રૂટ પ્રોસેસિંગની, એટલે કે શાકભાજી અને ફળ છે એ કેવી રીતના સાચવવા ઓર્ગેનિક રીતે એની ટ્રેનિંગ હતી. અને એની અંદર હું ગઈ હતી ત્યાં શીખવાડેલું અમને કે કોઈ બી તમે અથાણા બનાવો છો તો સારી રીતના સાચવવા હોય આખું વરસ, તો તમારે ઓછામાં ઓછું કિલોમાં 100થી 125 ગ્રામ મીઠું છે એ એડ કરવું, જેથી કરીને તમારું જે અથાણું છે આખું વરસ એવું ને એવું રહે. એટલે મેં તમને આ પરફેક્ટ રેશિયો બતાવ્યો અને મને અંદર પૂરેપૂરું કિલોની અંદર એટલે કે 950 ગ્રામ મારા બીજોરા છે તો મને 125 ગ્રામ જેટલું મીઠું જોયું છે. અને જે મેં 50 ગ્રામ હળદર લીધી હતી એમાં મારે 25 ગ્રામ હજી પડી છે, એટલે 25 ગ્રામ હળદર જોઈ. આ 125 ગ્રામ મેં મીઠું લીધું એટલે 12 ચમચી મારે મીઠું થયું છે. એટલે તમે એ રેશિયો યાદ રાખશો એટલે તમને ક્યારેય વાંધો નહીં આવે. અને આ ચમચીના માપથી મેં લીધું છે, એટલે તમને રસોડામાં બધા પાસે આ ચમચી તો હોય જ છે, એટલે ચમચીને ગણીને તમે લ્યો એટલે તમને વાંધો ના આવે. હવે બધું જ આપણે તપેલાની અંદર 2 દિવસ આપણે રાખવાના છે. 1.5થી 2 દિવસ રાખીશું આની અંદર આપણે, અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેશું, ઢાંકીને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે બીજોરાને હળદર મીઠામાં આપણે 2 દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, સરસ થઈ ગયા છે. હવે એને આપણે સૌથી પહેલાં તો એક સ્ટ્રેનરની અંદર જે પાણી થોડું ઘણું થયું છે એ આપણે બહાર કાઢી લઈશું અને નિતારી લઈશું. આવી રીતના એક વાસણ રાખી નીચે ખાલી અને ઉપર આવી રીતના સ્ટ્રેનર રાખી દઈશું અને બધા બીજોરા છે આપણે આની અંદર કાઢી લઈશું. થોડીક વાર પૂરતા આપણે એને નીતરવા દઈશું. બીજોરા ફ્રેન્ડ્સ આપણા નીતરી ગયા છે, ખાટું પાણી બધું નીકળી ગયું છે. એટલે હવે આપણે એક કોરા કપડાની અંદર એને સૂકવી દઈશું. આવી રીતના બધા બીજોરા આપણે સૂકવી દઈશું. મેં બધા જ બીજોરા છે એ સૂકવી દીધા છે. અત્યારે બપોરના 12 વાગ્યા છે, આપણે સાંજ સુધી સૂકવવાના છે 5થી 7 કલાક. વધારે પાણીવાળા હોય અને ભીના હોય તો તમે ઓવરનાઇટ બી રાખી શકો છો. ફ્રેન્ડ્સ, આપણા બીજોરા સુકાય છે ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી લઈશું. તો મસાલામાં પહેલાં આપણે જોઈ લઈએ મેં શું શું લીધું છે. તો અહીંયા મેં રાઈના કુરિયા લીધા છે 100 ગ્રામ. કિલો એ આપણે 100 ગ્રામ એનું પરફેક્ટ માપ છે. 25 ગ્રામ છે એ મેથીના કુરિયા લીધા છે. 25 ગ્રામ વરિયાળી લીધી છે. 25 ગ્રામ છે એ આખા ધાણા લીધા છે. તમને જો આખા ધાણા ન ફાવતા હોય તો તમે એના કુરિયા બી લઈ શકો છો. મેં અહીંયા કુરિયા લીધા છે પણ 10 જ ગ્રામ લીધા છે, કારણ કે મેં આખા ધાણા રાખ્યા છે એટલા માટે. અહીંયા મેં કલોંજી લીધી છે. કલોંજીનો ટેસ્ટ છે એ અથાણાની અંદર બહુ સરસ લાગે છે. અહીંયા તેજાના લીધા છે, એમાં મેં મરી લીધા છે 5 ગ્રામ, સૂકા મરચાં અને તજનો ટુકડો છે, અને અહીંયા તમાલપત્ર લીધા છે. અને ગોળ છે એ 0.75 કિલો લીધો છે. તમે તમારા ટેસ્ટ મુજબ ગોળ લઈ શકો છો અને વધારે સ્વીટ ખાતા હોય તો કિલો એ 1.25 કિલો બી લઈ શકો છો. મેં ગેસ ઉપર એક તપેલી મૂકી છે, એની અંદર તેલ લઈ લીધું છે અને તેલ છે અત્યારે મેં 300 ml લીધું છે. પછી જો વધઘટ થશે તો આપણે ગરમ કરીને ઠંડુ કરીને એડ કરી શકીએ છીએ. હવે આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી બધા મસાલા છે આપણે એક કઢાઈની અંદર ગોઠવી દઈશું. તો સૌથી પહેલાં આપણે જે કુરિયા લીધા છે એ નાખી દઈશું રાઈના. ત્યાર પછી આપણે મેથીના કુરિયા મૂકી દઈશું. અહીંયા મેં હિંગ લીધી છે, એ હિંગ મૂકી દઈશું વચ્ચે. હિંગ મેં મસાલાની અંદર બતાવી નહોતી, અહીંયા હું એડ કરું છું. હિંગનો ટેસ્ટ છે એ અથાણાની અંદર બહુ સરસ લાગે છે. આપણે એડ કરી દઈશું, વચ્ચે મૂકી દઈશું. હવે આપણે તેજાના બી એડ કરી દઈશું. મરી છે એ આપણે એડ કરી દઈશું, મરચાં છે એ એડ કરી દઈશું સૂકા. તેજાનાથી ફાયદો એ થશે કે આપણા અથાણાની અંદર ક્યારેય છે એ ફૂગ છે એ નહીં આવવા દે અને ટેસ્ટ બી સરસ રહેશે. તમાલપત્ર બી મેં એડ કરી દીધા છે. હવે આપણે ચેક કરીએ કે તેલ આવ્યું છે કે નહીં. તો આપણે એક મરી એડ કરીશું. જો ઉપર આવી જાય તો સમજવું કે તેલ છે આપણું રેડી છે. તમે જોઈ શકો છો કે મરી છે આપણું ઉપર આવી ગયું છે, એટલે કે તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે મસાલાની અંદર રેડી દઈશું. થોડું થોડું રેડતા જઈશું, ઢાંકી દઈશું. મેં અહીંયા આખા ધાણા, વરિયાળી અને થોડાક જે ધાણાના કુરિયા લીધા હતા એ એડ કર્યા છે. મારે વચ્ચે થોડોક વીડિયો છે એ વચ્ચે સ્કીપ થઈ ગયો હતો, એટલે હું તમને બતાવી દઉં. આની અંદર મેં એડ કરી દીધા છે. હવે આપણે જે કલોંજી લીધી હતી એ પણ થોડી એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. આખા ધાણા અને વરિયાળી એકાદ મિનિટ રહીને એડ કરવી, જેથી કરીને જે અથાણું છે એ આપણું કાળું ન થાય. અને હવે એને આપણે ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે મરચુંને એ એડ કરીશું, ગોળને બધું. ફ્રેન્ડ્સ, આપણો જે બીજોરાનો મસાલો હતો એ ઠંડો થઈ ગયો છે, તો એની અંદર આપણે હવે મરચું છે એ એડ કરી દઈએ. મેં અહીંયા રેશમ પટ્ટો લીધું છે મરચું, અને 50 ગ્રામ છે અને પોણી કટોરી છે. આપણે જોઈએ એટલું એડ કરશું. તમે તમારા ટેસ્ટ મુજબ મરચું છે એ લઈ શકો. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવું. આ છે હજી હું પૂરેપૂરું 50 ગ્રામ છે એ એડ કરી દઉં છું. 300 ગ્રામ આપણે તેલ લીધું હતું ટોટલ, તો હજી થોડુંક વધ્યું છે, તો થોડુંક આપણે એડ કરીશું, જેથી કરીને મરચું છે એ વ્યવસ્થિત પકડી જાય.
બધું મિક્સ કરી દઈએ. મેં આની અંદર મીઠું છે ફ્રેન્ડ્સ એડ નથી કર્યું, કારણ કે બીજોરાની અંદર ઘણું બધું મીઠું છે. 125 ગ્રામ જેટલું આપણે મીઠું એડ કરી દીધું છે. તમને એવું લાગે પાછળથી કે મોળું છે તો તમે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હજી આપણા જે બીજોરા છે એ થોડાક ભીના છે, હજી 2-1 કલાક એને રાખવા પડશે. 4-1 કલાક થઈ ગયા છે, હજી એકાદ 2 કલાક રાખવા પડશે. તો ત્યાં સુધી આપણે મસાલો ઠંડો થઈ ગયો છે, તો આપણે ગોળ છે એ અંદર ભેળવી દઈએ. ગોળ તમે બીજોરાને એડ કર્યા પછી બી ભેળવી શકો છો, પણ અત્યારે મસાલો ઠંડો થઈ ગયો છે એટલે આપણે ભેળવી દઈએ તો ગોળ છે એ ઓગળતો થાય. ફ્રેન્ડ્સ, તમે બીજોરાનું અથાણું ક્યારે ન ખાધું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ આ અથાણું ટેસ્ટી તો બને જ છે, પણ હેલ્થ માટે ખૂબ જ સારું છે. કારણ કે જે લોકોને પથરીનો પ્રોબ્લેમ છે એના માટે તો આ રામબાણ ઇલાજ છે કે જેને પથરી હોય તો આનો રસ કાઢી અને તમે 2થી 3 ટાઈમ પીવો તો 100% પથરી છે એ નીકળી જતી હોય છે. અથવા તો તમે જે લીંબુની જેમ આથો છો એમ આને મીઠું અને હળદરની અંદર બીજોરાને આથી અને તમે અઠવાડિયા પછી ખાઈ શકો છો અને એ રેગ્યુલર તમે ખાઓ તો આરામથી તમારી પથરી છે એ નીકળી જશે. અને એસિડિટી માટે બી આ રામબાણ ઇલાજ છે. એસિડિટીની અંદર પણ આનો રસ કાઢી અને સરખા ભાગે તમે સાકર અથવા તો મધ એડ કરી અને પી શકો છો તો બી એસિડિટીમાં રાહત થઈ જશે. જેને ગેસ, કબજિયાત અને પેટના દુખાવાનો જે પ્રોબ્લેમ હોય છે એના માટે બી આ સરસ ઉપયોગી છે બીજોરા. તો તમે એનું ચૂર્ણ બી ખાઈ શકો છો, આને સૂકવી અને એનું ચૂર્ણ બી બનાવી શકો છો અને બજારમાં રેડી બી આનું ચૂર્ણ મળતું હોય છે, એ બી તમે ખાઈ શકો છો. જેને ઉલટી થતી હોય એના માટે બી આ ફાયદાકારક છે. આનો રસ છે એ થોડોક તમે પાણીમાં એડ કરી અને સાકર એડ કરીને પી જાઓ તો તમારી ઉલટી છે એ બંધ થઈ જતી હોય છે. એટલે કૃમિ માટે બી એટલું ઉપયોગી છે, રક્તપિત્ત માટે બી બીજોરું શ્રેષ્ઠ છે. એટલે આ ઘણું બધું ઉપયોગી છે. માથાના દુખાવામાં, જેને વધારે માથાનો દુખાવો થતો હોય તો આની જે છાલ હોય છે મૂળની, એનું ચૂર્ણ બનાવીને તમે પીવો તો માથાનો દુખાવો છે એ દૂર થઈ જતો હોય છે. એટલે ઘણા બધા ઉપયોગ છે ફ્રેન્ડ્સ. તો તમે બીજોરાનું અથાણું ટ્રાય ન કરી હોય તો જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. ટેસ્ટી તો છે, સાથે સાથે હેલ્થ માટે બી એટલું જ ઉપયોગી છે. હાલો ફ્રેન્ડ્સ, આપણે જે બીજોરા સૂકવ્યા હતા એને 7થી 8 કલાક થઈ ગયા છે. તમે કેટલા પતલા ચીરિયા કર્યા છે ઉપર સુકાશે. જો રાતના તમે સૂકે હોય તો ઓવરનાઇટ બી રાખી શકો છો.
એટલે એકાદ બે કલાક આગા પાછા થઈ શકે છે. એટલે આવી રીતના પાણી ન નીકળતું હોય એવી રીતના તમારે સૂકવવાના છે, એટલે આરામથી સુકાઈ જશે. આપણે કેરી જે કરીએ છીએ ખાટી કેરીનું ને એકદમ પાણી શોષાઈ જાય એવું આપણે નથી કરવાનું, સોફ્ટ રાખવાના છે થોડા. એટલે તમે જોઈ શકો છો, એટલે આપણા જે બિજોરા છે એ બધા સુકાઈ ગયા છે અને મીઠું પણ વ્યવસ્થિત છે એ ચડી ગયું છે, કારણ કે મીઠું છે ફ્રેન્ડ્સ એક પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે, એટલે મીઠું વ્યવસ્થિત હશે તો આપણા જે અથાણા છે એ ક્યારે નહીં બગડે. હવે આપણે જે મસાલો કર્યો છે એની અંદર આપણે ભેળવી દઈશું, બધા અંદર ભેળવી દઈએ, બધું મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે જોયું કે બિજોરાના તો અઢળક ફાયદાઓ છે, હું તમને જણાવું એટલા ઓછા છે ફ્રેન્ડ્સ. મિક્સ કરીને આપણે આવી રીતના ગોળ ન ઓગળે બે એક દિવસ આપણે આની અંદર જ લોયાની અંદર જ રહેવા દઈશું, જેથી કરીને ગોળ છે એ બધો ઓગળી જાય અને ત્યાર પછી આપણે બોટલની અંદર ભરીશું. તો આવી રીતના દબાવી અને મૂકી દઈશું અને સમયાંતરે આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા. આપણું બિજોરાનું અથાણું છે એને ત્રણેક દિવસ થઈ ગયા છે ગોળ ભેળવે. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ છૂટી ગયું છે, મસ્ત. હવે એને આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આની અંદર મેં કોલ્હાપુરી છે એ ગોળ એડ કર્યો હતો અને મેં જે વાત કરેલી કે 300 ml મેં તેલ લીધેલું, તો પાછળથી મેં 200 ml છે એ એડ કરેલું, એટલે ટોટલ મને 500 ml છે એ તેલ જોયું છે. તમે જોઈ શકો છો ગોળ બી સરસ એકદમ મિક્સ થઈ ગયો છે અને કલર બી મસ્ત આવી ગયો છે આપણા અથાણામાં. તમે જો ગોળ વધારે એડ કરો તો તેલ તમને ઓછું જોશે. ફ્રેન્ડ્સ, આપણું અથાણું રેડી થઈ ગયું છે. હવે આપણે એક સર્વિંગ બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું લાલ ચટાક અને ટેસ્ટી એવું બિજોરાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આની પહેલાં જે મેં અથાણું મૂકેલું છાલ વગરનું, એમાં ઘણા બધા ફ્રેન્ડ્સનો બહુ જ સપોર્ટ મને મળેલો, તો બધા જ ફ્રેન્ડને thank you very much. તો ફ્રેન્ડ્સ, આ અથાણું તમને કેવું લાગ્યું અને તમે કેવી રીતના આ અથાણું બનાવો છો ફ્રેન્ડ્સ, તો મને ચોક્કસથી કોમેન્ટ સેશનમાં જણાવજો. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને સારો લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને જો ફ્રેન્ડ્સ હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારું એક સબસ્ક્રાઈબ અમને ઘણું બધું ફ્રેન્ડ્સ મોટિવેશન આપે છે. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એક વખત જરૂરથી આ બિજોરાનું અથાણું ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. બહુ જ સરસ બને છે અને બહુ જ ટેસ્ટી બને છે અને ઔષધીય ગુણોથી ભરપૂર તો છે જ ફ્રેન્ડ્સ. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ એ પણ મને જરૂરથી જણાવજો. તમે પીસ છે એ તમારા નાના મોટા કરી શકો છો. બાળકો હોય તો પીસ તમારે નાના કરવા. અમારા બાળકો મોટા થઈ ગયા છે એટલે મેં પીસ છે એ થોડા મોટા રાખ્યા છે.
આ અથાણું ફ્રેન્ડ્સ તમે આમ તો તાત્કાલિક ખાઈ શકો છો, પણ છાલ છે એટલે કમ્પ્લીટલી સોફ્ટ છે, એક વીક પછી થશે, એટલે એક વીક પછી તમે એના ઉપયોગમાં લઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો તમે પણ આ શિયાળાની અંદર આવું ટેસ્ટી બિજોરાનું અથાણું અને ઔષધીય ગુણોથી ભરપૂર એવું અથાણું બનાવીને તમે પણ તમારા ફેમિલી સાથે એન્જોય કરો. તો મળીએ આવા જ અવનવા વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.